શ્રી ગણેશાય નમઃ. જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રથમ નવરાત્રિની, એટલે કે પ્રથમ નવરાત્રિની અધિષ્ઠાત્રી દેવી માતા શૈલપુત્રીની વાત અને મંત્ર. માતા શૈલપુત્રીનું પૂજન પ્રથમ નવરાત્રિને દિવસે કરવામાં આવે છે. માતા શૈલપુત્રીનો ટૂંકો મંત્ર બોલવો હોય તો ઓમ દેવી શૈલપુત્રે નમઃ એ બોલી શકાય છે, અને જો લાંબો મંત્ર બોલવો હોય તો વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ, અથવા તો યા દેવી સર્વભૂતેષુ મા શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ, અથવા તો ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે ઓમ શૈલપુત્રી દેવ્યૈ નમઃ. આ બધા જ પ્રકારના મંત્રોમાંથી કોઈપણ એક મંત્રનું આપણે એ દિવસે સ્મરણ કરી શકીએ છીએ. મા શૈલપુત્રી જેની આપણે પ્રથમ નવરાત્રિમાં પૂજા કરીએ છીએ તે ગિરિરાજ હિમાલયની પુત્રી પાર્વતી તે પોતે પોતે સર્વની અધિષ્ઠાત્રી છે, છતાં હિમરાજ હિમાલયની તપસ્યા તથા પ્રાર્થનાથી પ્રસન્ન થઈને તે એમને ત્યાં પુત્રી થઈને અવતરી છે, એટલે એનું નામ શૈલપુત્રી પડ્યું છે. એનું પાર્વતી પણ નામ છે અને શૈલપુત્રી પણ તેને કહેવામાં આવે છે. તો પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવા માટે ઘટ સ્થાપન કરી, માતાનો ફોટો રાખી તેની આપણે અગિયારસમાં જે રીતે પૂજા કરીએ છીએ એ રીતે પૂજા કરવી. માતાને લાલ ફૂલ, લાલ સિંદૂર, લાલ કંકુ ચડાવવું, માતા સામે ધૂપ કરવો, દીપક પ્રગટાવવો અને માતાને મીઠાઈ અને ફળનો ભોગ ધરાવવો. પછી માતાની આરતી કરી અને માતાની સ્તુતિઓ બોલવી. આ રીતે માતાનું પૂજન કરવું. મા શૈલપુત્રી એ વૃષારૂઢા છે, એટલે કે વૃષભ પર સવારી કરે છે. એના જમણા હાથમાં ત્રિશૂળ હોય છે અને ડાબા હાથમાં કમળનું ફૂલ હોય છે. અને માતા શૈલપુત્રી એ નવદુર્ગા માનું પ્રથમ સ્વરૂપ છે. હિમાલયની પુત્રી શૈલપુત્રી માતા પાર્વતીના લગ્ન દેવાધિદેવ મહાદેવ સાથે થયા.
શૈલપુત્રી શિવજીની અર્ધાંગિની બની. મા શૈલપુત્રીની શક્તિ અને એનું મહત્ત્વ ખૂબ જ છે. ધાર્મિક માન્યતાઓ મુજબ જે પણ લોકો સાચી શ્રદ્ધા સાથે મા શૈલપુત્રીનું પૂજન અને આરાધન કરે છે તેના બધા જ કષ્ટો દૂર થઈ જાય છે અને માતા શૈલપુત્રીની કૃપાથી બધા જ મનોરથ પૂર્ણ થાય છે. માતાની કરુણાથી સુખ અને સમૃદ્ધિ પણ ખૂબ જ વધે છે.
મિત્રો, આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું બીજી વાત સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.